તો થરાદ વાવ પંથકમાં વાતાવરણમાં એકાએક ફરી પલટો આવતા અંધારપટનો માહોલ છવાયો છે. શનિવારે સવારે તાલુકામાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડવાની શરૂઆત થતાં ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા હતા. તો વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી સવારે વરસાદ આવતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. ખેડૂતોએ વાવેતર કરેલ રાયડા અને જીરુના પાકની કાપણી કરી રહ્યા છે, ત્યારે આ વરસાદી ઝાપટા આવતા ખેડૂતોના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને ચાલુ વર્ષે મહા મહેનતે તૈયાર કરેલ પાકને વધુ માવઠું થાય તો નુકસાન થવાની દહેશતે ખેડૂતો હવે ચિંતિત બન્યા છે. ત્યારે સરહદી વિસ્તારમાં વધુ માવઠું થાય તો જીરું, રાઈ, દિવેલા, તમાકુ, ઈસબગુલ અને ઘઉં જેવા પાકને વધુ નુકસાન થવાની દહેશત છે.